પાનવાડી વિસ્તારના આંગણવાડી કેન્દ્રમાં પતંગ ઉત્સવમાં ભૂલકાઓએ મોજ માણી. પાનવાડી ખાતે આવેલ આંગણવાડીમાં હર હંમેશ બાળકો માટે અવનવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ફરી એક વખત મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પતંગ ઉત્સવનું આયોજન કરાયું હતું. આ પતંગ ઉત્સવની અંદર દાતાઓના સહયોગથી ભૂલકાઓને પતંગ દોરી અને ફુગ્ગાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે મળતાની સાથે ભૂલકાઓએ આંગણવાડી કેમ્પસમાં પતંગની મોજ માણી હતી.
તૈલે આખી બીજા પતંગ બાંધ દે હો બધાયને. તો બીજા એ રી હાલો કરો આમ. સરસ સરસ સરસ. ચાલો સરસ. અને આ તમે દરવાજો બંધ કરતા જાજો. હાલ્યો, પકડો હવે, જાઓ. હાલો, જાઓ.
તમારા ફોનમાં.
ભાઈની સામું જુઓ. એ શિવ, ભાઈની સામું જુઓ. કાપો, કાપો. કાપો. સરસ, સરસ. સરસ. કોનો ગયો? મારો. લ્યો, વાંધો નહીં, ભલે.
મકર સંક્રાંતિ તહેવારની ઉજવણી કરવામાં આવેલ છે, જેમાં દાતા તરફથી પતંગ, ફિરકી તથા ફુગ્ગાનું વિતરણ કરવામાં આવેલ છે. આ સાથે બાળકોને બાળ દિવસની ઉજવણી અને જન્મદિવસની ઉજવણી સાથે કરવામાં આવેલ, જેમાં કેક પણ આપવામાં આવેલ છે. અહીં 32 બાળકો ઉપસ્થિત રહેલ, સાથે કોઓર્ડિનેટર દીપ્તિબેન જોશી ઉપસ્થિત રહેલ. આ સાથે કાર્યકરબેન જે કિરણબેન સોલંકીનું કેન્દ્ર છે એ પણ હાજર રહેલ. અહીં ખૂબ સરસ એવી દરેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે અને વારંવાર બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ છે. ખૂબ સરસ કામગીરી કિરણબેન સોલંકી કરી રહ્યા છે અને પાપા પગલી યોજના અંતર્ગત પૂર્વ પ્રાથમિક શિક્ષણને ખૂબ જ સરસ એવો વેગ મળી રહ્યો છે.